અરવલ્લી જિલ્લા પોલીસ તંત્ર દ્વારા મોડાસા સહિતના વિવિધ તાલુકામાં ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલ ચાલી રહેલા ગણેશ મહોત્સવ અને આગામી દિવસોમાં ઈદે મિલાદ પર્વની ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં થાય તે હેતુથી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લા આસિસ્ટન્ટ પોલીસ વડા સંજયકુમાર કેશવાલા અને ટાઉન પીઆઈની આગેવાનીમાં મોડાસા શહેરના ચાર રસ્તાથી વિવિધ માર્ગો પર ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું હતું. ધાર્મિક લાગણી ન દુભાય તે માટે જિલ્લા પોલીસ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. અરવલ્લી જિલ્લાની વિવિધ પોલીસ ટીમો દ્વારા સોશિયલ મીડિયા પર બાજ નજર રાખી રહી છે.
મોડાસા ટાઉન વિસ્તાર પોલીસ સ્ટેશનના જેટલો પણ સ્ટાફ છે એ તમામને સાથે રાખી અને આવનાર જે તહેવારો છે, ઈદે મિલાદ અને ગણેશ વિસર્જન અને પૂનમ, એ નિમિત્તે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું અને લોકોને જે એનો તહેવાર છે એ શાંતિપૂર્ણ રીતે એ લોકો માણી શકે, સંપૂર્ણ પૂર્ણ થાય એ માટે મહોલ્લા મિટિંગ કરવામાં આવી અને એ રીતે લોકોને અને આગેવાનોને સમજ કરવામાં આવી.